Dhari ગીર, ખાંભા ગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાતા બાગાયતી પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદ amreli જિલ્લાનો કેડો મૂકતો નથી. હવામાન વિભાગ જ્યારે જ્યારે આગાહી કરે છે ત્યારે ત્યારે amreli જિલ્લામાં અચૂક વરસાદ આવે છે અને ગઈકાલે પડેલા કમોસમી વરસાદથી dhari ગીરના ગામડાઓ અને ખાંભા ગીરના ગામડાઓમાં વરસાદ વેરી બનતા બાગાયતી પાક ધરાવતા ખેડૂતોની માઠી દશા બેઠેલી હતી અને કેરીના પાકમાંથી કેરીઓ ખરી પડેલી હતી અને વર્ષમાં એકવાર પાક લેતા ખેડૂતોને માથે ઓઢી રોવાનો વારો આવેલો છે. ત્યારે શું છે કેરીના પાકને નુકસાન, જોઈએ આ રિપોર્ટમાં. આ છે dhari ગીરનું ગઢિયા ચાવંડ ગામ. ગઢિયા ચાવંડ ગામમાં ગઈકાલે પડેલા વરસાદથી ખેડૂતોની અવદશા બેસી ગઈ છે અને મોટેભાગે dhari અને ખાંભા ગીરના ગામોમાં બાગાયતી કેરીના બગીચા આવેલા છે. ગઈકાલે dhariના ગઢિયા ચાવંડ, દલીનેસ, તરશિંગડા, રાજગઢિયા અને બોરડી ટીંબા ગામે અચાનક કમોસમી વરસાદ ખાબકેલો હતો. સાથે ખાંભા ગીરના ભાણિયા અને ધાવડિયા ગામમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકતા આંબામાંથી કેરીઓ ખરી પડેલી હતી અને વર્ષમાં એક જ વાર કેરીનો પાક લેતા ખેડૂતોની દશા કફોડી થઈ ગઈ છે અને ખેડૂતોને હૈયાવરાળ ઠાલવી સરકાર પાસે સર્વે હાથ ધરવાની અને સહાય આપવાની માંગ કરેલી છે.
હું ગઢિયા સાવણથી વજીરભાઈ, ઉપસરપંચ, 5 ગામના જૂથ પંચાયત, dhari તાલુકાનું ગામ છે. અમારે કાલની તારીખમાં વરસાદ બહુ થયેલો છે 4, 4:30ના ગાળામાં, અને બાગાયતમાં બહુ નુકસાન થયેલું છે. કેરીના ઝાડમાં આખા વર્ષમાં એક થાલ આવે છે, એમાં 70-80% બધો ખરી ગયો છે અને બીજા બધા એમાં નુકસાન થયું છે, પણ આ આંબામાં બહુ થયેલું છે. એટલે સરકાર પાસે અમારી માંગ છે કે સર્વે તાત્કાલિક કરાવે એવું.
મારું નામ છે રહીમભાઈ જીભાઈ. અમે રહીએ છીએ ગઢિયા સાવણ. અમારો તાલુકો dhari છે, જિલ્લો amreli છે અને અમારો dhari તાલુકાના પસાટ ગામ છે અને ગૈર વિસ્તાર છે અમારે. અને અમારે કાલે વરસાદ પડતા અમારે નુકસાન બહુ ખેતીમાં આવ્યું છે. બધું માલઢોરમાં નુકસાન છે, કોઈ બગીચામાં તો બહુ જ નુકસાન છે. વધારેમાં વધારે ગણો તો કેરીનું નુકસાન બહુ નુકસાન છે. અને અમારા 12 મહિનાની કેરીનું ગણો તો વધારે નુકસાન કહેવાય. 12 મહિનામાં એક ફેરું આવે આ કેરી અને એમાં બહુ નુકસાની આવી છે વરસાદના કારણેથી. એટલે અમારે અપેક્ષા અમે સરકારશ્રી સાથે રાખી છે કે અમારે તાત્કાલિક સર્વે કરે અને એવું કાંક સરકાર કરે તો અમે ખેડૂતને થોડોક લાભ મળે એવું કાંઈ કરે તો બહુ સારી વાત છે.
ગીરના ગામડાઓમાં કમોસમી વરસાદ પડતા જ હોય છે અને હાલ કેરીઓ ખીલી ગઈ છે. કેરીના ફળ પણ મોટા મોટા થવા લાગેલા છે. ત્યારે જ કમોસમી વરસાદ વરસતા પાંચેય ગામડાઓ જૂથ ગ્રામ પંચાયત ધરાવતા હોય અને ગીરના ગામમાં વધુ પડતું આંબાના બગીચા પર ખેડૂતો નિર્ભર હોય ત્યારે બાગાયતી પાક લેતા ખેડૂતો દ્વારા સરકાર સામે મીટ માંડી બેઠા હોવાનું ગ્રામ પંચાયતના સરપંચશ્રી જણાવી રહ્યા છે.
કાલે <clears throat> તારીખ 13/4/2024ના 4થી 4:30ના ગાળામાં વરસાદ ખૂબ પડેલો, મારા ખ્યાલથી 1.5થી 2 કલાક, અને અમારા કેરીના નુકસાન. અને હું ગડિયા સાવણ સરપંચ, જૂથ ગ્રામ પંચાયત, અને આજ રોજ સરકારશ્રીને એવી વિનંતી અમારી કે અમારી આ રોજીરોટી છીનવાઈ જાય. ત્યારબાદ બધા ખેડૂ આ એક એની આશા હોય કે કેરીનો થાલ આવશે એમ, પણ કુદરતી વસ્તુ જે છે એમાં ન કોઈનું ચાલે. પણ ટૂંકમાં એવું કે અમારી આજીવિકા એક છીનવાઈ ગઈ એવું અમે ગ્રામ લોકો અને હું સરપંચ તરીકે એક એવું જાહેરાત કરું છું આ મીડિયા પત્રકારોને માધ્યમથી કે અમારે કાલે 4 વાગે વરસાદ ખૂબ પડ્યો, ગામ બહાર પાણી નીકળી ગયા અને બગીચામાં પણ એવી બધી નુકસાની અને કેરી પણ બહુ ખરી ગઈ.
કમોસમી વરસાદના કારણે amreli જિલ્લામાં પારાવાર પરેશાની ભોગવી રહ્યો છે. ત્યારે ગઈકાલે પડેલા કમોસમી વરસાદથી આંબાના પાક ધરાવતા ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ બની સર્વે કરાવી અને સહાય આપે તો જ જગતના તાત હવે બેઠો થઈ શકે તેમ છે.